ભરૂચ એમએલએ ચિતર વસાવાને કોટા કેસમાં ફસાવી દેવા હોવાનો આપનો આક્ષેપ કલેક્ટરને આદનપત્ર પાઠવાયો ડેડિયાપાડા પ્રાંત કચેરી ખાતે એક્ટિવિટીની બેઠકમાં આપ ધારાસભ્ય ચેત્ર સામે હત્યાનો પ્રયાસ ધમકીને મહિલા સાથે ગેરવર્તણૂકનો ગુનો નોંધી ધરપકડ કરાય છે ભરૂચ કલેક્ટરના આદિનપત્ર પાઠવવાયું આમ આદમી પાર્ટી દ્વારા કરાઈ રજૂઆત ચેત્ર વસાવાને ખોટા કેસમાં ફસાવી દેવાયા હોવાના આક્ષેપ ચેત્ર વસાવા સામેનો કેસ પાછો ખેંચવાની માંગ કરાઈ માંગ ન સંતોષાય તો જરદ આંદોલનની ચીમકી ડેડિયાપાડાના આપ ધારાસભ્ય ચેત્ર વસાવાને ખોટા કેસમાં ફસાવી ધરપકડ કરાઈ હોવાના આક્ષેપ સાથે ભરૂચ આમ આદમી પાર્ટીએ કલેક્ટરને આદિનપત્ર પાઠવ્યું હતું નર્મદા જિલ્લાના દેડિયાપાડાના પ્રાંત કચેરી ખાતે એટીવીટીની બેઠકમાં આપ ધારાસભ્ય ચેતર વસાવા સામે હત્યાનો પ્રયાસ ધમકી અને મહિલા સાથે ગેરવર્તણૂકનો ગુનો નોંધી ધરપકડ કરાઈ હતી ચેતર વસાવાની ધરપકડ બાદ આમ આદમી પાર્ટી અને આદિવાસી સમાજમાં પોલીસ અને તંત્ર સામે આક્રોશ ભભૂકી ઉઠ્યો હતો ખોટો કેસ કરી કરાયેલી ધરપકડના વિરોધમાં મંગળવારે ભરૂચ જિલ્લા આમ પાર્ટી દ્વારા રેલી કાઢી રજૂઆત કરાઈ હતી કાર્યકરો અને આદિવાસી લોકોએ હાથમાં આઈ સપોર્ટ ક્ષેત્ર વસાવવાના બેનર સાથે ભરૂચ કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી હતી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સંબોધિત આદનપત્ર કલેક્ટરને પાઠવ્યું હતું જેમાં આક્ષેપ કરાયો હતો કે સત્તાના પળે પોલીસ તંત્રનો દુરુપયોગ કરી ખોટો કેસ પ્રત ખેંચવો અને જવાબદારો સામે કાર્યવાહી થાય વધુમાં અપાગવાના એ ચૈતરવસાવા 2500 કરોડના મંત્રેગા કોભડને બહાર લાવ્યા હોય અને વધુ એક કોભડ ઉજાગર કરવાના હોવાથી તેઓને દબાવવા ખોટો કેસ કરવામાં આવ્યો હોવાનો આરોપ લગાવ્યો છે જો ચૈતરવસાવા સામે કરાયેલ ખોટો કેસ પાછો ન ખેંચાય તો જલદક આંદોલનની પણ શિમગી ભાય છે તાજેતરમાં જ જે રીતે ચૈતરભાઈ વસાવા ઉપર જે શનિવારના રોજ આ भाजपનો એક षड્યંત્ર આજે એમની ઉપર જે ખોટી એફઆઈ કરવામાં આવી અને પોલીસ આ ભાજપનો હાથો બની અને ચૈતરભાઈ જોડે જે દુર્વ્યવહાર કરવામાં આવ્યો છે ત્યારે આપ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે આ જે પોલીસ અધિકારીઓ છે એ લોકોએ ભાજપનો ખેસ જ ખાલી પહેરવાનો બાકી રાખ્યો છે એ તમામ લોકોએ ભાજપનો ખેસ પહેરી લેવો જોઈએ કારણ કે તમે ખાખીને આની ઉપર ડાઘ લગાડી રહ્યા છો ત્યારે આજે આની અંદર ચૈતરભાઈને ન્યાય મળે એકસો જેવી જે ગંભીર કલમ જે બીએનએસ બીએનએસની લગાવવામાં આવી છે એ હટાવવામાં આવે અને ચૈતરભાઈને જે બે ઇજ્જત કરી અને એમને જે ગાડીમાં ધક્કા મુક્કી કરીને જે બેસાડવામાં આવ્યા છે એ જ ઇજ્જત સાથે એમને ફરીથી એમને દેડિયાપાડાની અંદર રોડ ઉપર લાવવામાં આવે અને એમની ઓફિસની અંદર એમને પ્રસ્થાન કરવામાં આવે એવી માંગ સાથે આજે મુખ્યમંત્રીને સંબોધી અને ભરૂચ કલેક્ટર સાહેબને અમે અમે આવેદનપત્ર પાઠવવા માટે આવે છે ત્યારે આ જ જે ધરપકડ થઈ છે એની પાછળનું મેન જે કૌભાંડ છે આ પચીસો કરોડનું જે કૌભાંડ હતું ચૈતરભાઈ વસાવાએ આજે સદન ની અંદર અવાજ ઉઠાવ્યો અને પચીસો કરોડ નું કૌભાંડ એમને બહાર લાવ્યા ત્યારે એમના જ નેતાઓ આની અંદર ફસાયા એમના જ મંત્રી પુત્ર પણ આની અંદર ફસાયા અને હજી પણ આપણે સૌએ જોયું કે શુક્રવારના દિવસે એક જે એમને બાઇટ આપી હતી મીડિયા બાઇટ એની અંદર ચૈતરભાઈએ ફરીથી કીધું હતું કે હજી આના સિવાયનું બીજું એક મોટું કૌભાંડ છે અને બીજું જે મોટું કૌભાંડ છે એ બહાર ન આવે એ હેતુસર જ આજે આ ચૈતરભાઈ વિરુદ્ધ ખોટી એફઆરઆર કરવામાં આવી છે વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે